નમસ્તે, હું અલ્લારખા પઠાણ, મારા યુટ્યુબ મંચ પર આપનું સ્વાગત છે. છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ તો છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા જંગી બહુમતીથી વિજેતા થયા છે. આપણે તેમની સાથે વિજય થયા પછી તેમની પ્રતિક્રિયા મેળવીશું, તે તેઓ શું કર્યા છે. હા, વાત કરીશું. હા, જશુભાઈ રાઠવા, આપનો જંગી બહુમતીથી વિજય થયો છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે યોજનાઓ થકી છેવાડાના માનવી સુધી લાભ પહોંચે છે, ત્યારે તમામ નાગરિકો ભારતીય જનતા પાર્ટીને ખૂબલે ખૂબલા મત આપે છે, ત્યારે એમનો આભાર માનું છું.
તો આ હતા જો છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર કે જેઓ જંગી બહુમતીથી વિજય થયા છે, કે તેમણે તમામ મતદારોનો અને કાર્યકરોનો સૌનો આભાર માન્યો છે. ધન્યવાદ.
મારી Daily chhota udepur news ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.